માંડવી મુન્દ્રા શહેર અને તેના ગ્રામીણ ક્ષેત્રોમાં વીજ વિક્ષેપના પ્રશ્નો હવે કાયમ માટે ઉકેલાઈ જશે તેવું જણાવતા વીજ વિભાગના અધિકારીઓ. માંડવી મુન્દ્રા શહેરમાં તેમજ તેમાં આવતા ગ્રામીણ ક્ષેત્રોમાં વરસાદ પડે ત્યારે વીજ વિક્ષેપ ઊભો થયો ત્યારે લોકો પરેશાન બનતા હતા, ત્યારે તે સમસ્યાને જોતા આ વીજ વિભાગ આ પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવા માટે આગળ આવ્યું છે. 40થી વધુ વીજકર્મીઓની ટીમ માંડવી અને મુન્દ્રામાં યુદ્ધના ધોરણે કામે ઉતરી છે. વીજ વિભાગની ટીમ દ્વારા કરવામાં આવતી કામગીરીનું ભુજ વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર બીસી રાઠોડ સાહેબ, કાર્યપાલક ઇજનેર જે જે ગોહિલ સાહેબ, નાયક કાર્યપાલક ઇજનેર સનતકુમાર જોશી, નાયબ ઇજનેર વીઆઈ પટેલ નાઓ ખાસ નિરીક્ષણ કર્યું હતું. માંડવી અને મુન્દ્રા શહેર તેમજ તેમાં આવતા ગામડાઓ જે વીજ પુરવઠો ખોરવાતો હતો તે પ્રશ્નને હવે કાયમ ઉકેલ આવી જશે અને વીજ વિક્ષેપ ઊભો નહીં થાય એવું તેમણે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વાવાઝોડા સમયે વીજ પુરવઠો ખોરવાયો હતો ત્યારે વીજ વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. વીજ પુરવઠો સત્વરે કાર્યરત કર્યો હતો, જેની લોકો દ્વારા નોંધ પણ લેવાઈ હતી.
માંડવી શહેરમાં છેલ્લા 8-10 દિવસથી જે વીજળીના પ્રશ્નો જે ખૂબ આ અમારા ધ્યાને આવ્યા છે અને એનું ઝડપથી નિરાકરણ અર્થે અમે માંડવી શહેરના જે 5 અમારા અર્બન ફીડરો કે જે માંડવી શહેરને વીજ પુરવઠો પૂરો પાડે છે, આ તમામ ફીડરોમાં અમે માસ મેન્ટેનન્સ ગોઠવી એકી સાથે 9 ડિપાર્ટમેન્ટની ટીમ અને 15-25 જેટલા માણસો કોન્ટ્રાક્ટરના ગોઠવી અને આવી રીતે ટોટલ આશરે 40 જેટલા માણસો અમે આ માસ મેન્ટેનન્સમાં વળગાડી અને તમામ ટ્રાન્સફોર્મર ઉપર અમે વર્ટિકલ બૂટ લગાડવાના છે. જે આપ ઉપર જોઈ રહ્યા છો, આ વર્ટિકલ બૂટ લગાડવાથી ટ્રાન્સફોર્મરની અંદર જે વરસાદનું પાણી કે ભેજ જે અંદર ઘૂસે છે અને એના કારણે ટ્રાન્સફોર્મર ફેલ થાય છે અને ટ્રાન્સફોર્મર ફેલ થવાથી લોકોને વીજળીની સમસ્યા ઊભી થાય. એટલે એવું ન થાય એના માટે આપણે કાયમી સોલ્યુશન અર્થે આ બૂટ લગાડેલા છે. ઉપરાંત તમે ઉપર જોઈ રહ્યા છો કે અમે વેજ કનેક્ટરથી આપણે જમ્પર જે આપણે નવી રીતના જમ્પર કરી રહ્યા છે, જેથી જમ્પર ફોલ્ટ થવાના પણ પ્રશ્નો આનાથી હલ થઈ જશે. આ ઉપરાંત અમે જે ઝાડવા જે અમારે લાઇનને નડતરરૂપ છે એ પણ અમે એકી સાથે ઘણા બધા માણસો ગોઠવી અને ટ્રી કટિંગનું કામ પણ અમે ચાલુ કર્યું છે. આજ રોજ અમે આ તળાવ ગેટ ફીડર કે આ ફીડરમાંથી બાબાવાડી, જયનગર, જબલેશ્વર કોલોની જેવા વિસ્તારને આ વીજ પુરવઠો આ ફીડરમાંથી પૂરો પાડે છે, તો આ વિસ્તારોના જે વીજ સમસ્યા આ અમારું માસ મેન્ટેનન્સનું કામ પૂર્ણ થવાથી હલ થઈ જશે. વધુ અમારે જે ખીમજી રામદાસ સ્કૂલની સામે જે લો વોલ્ટેજની ફરિયાદ અમારા ધ્યાને આવી છે, તો ત્યાં પણ અમે આજે એક 100 કેવીનું નવું ટ્રાન્સફોર્મર ઊભું કરી અને આ વિસ્તારની લો વોલ્ટેજની સમસ્યા પણ આજે હલ કરી દેશું. આવી જ રીતે અમે મુન્દ્રા શહેર અને માંડવી શહેર બંને શહેરના જે અર્બન ફીડરો છે એ વન બાય વન અમે દરેક ફીડરમાં માસ મેન્ટેનન્સનું પ્લાનિંગ કર્યું છે અને આ કામગીરી અમે 5 ઓગસ્ટ સુધીમાં અમે પૂરી કરી દેવાના છે, બરાબર? જેથી આ આપણા જે માંડવી શહેર અને મુન્દ્રા શહેરના વીજળીના પ્રશ્નો આપણે મહદઅંશે ઘટી શકે છે. ન માત્ર એટલું, પણ જે આપણા ગ્રામ્ય વિસ્તારો છે, જે આપણે જ્યોતિગ્રામથી એમાં આપણે વીજળીનો પુરવઠો પૂરો પાડી રહ્યા છે, તો એના માટે પણ અમે સ્પેશિયલ એમવીસીસી એટલે કે મીડિયમ વોલ્ટેજ કોટેડ કંડક્ટર, કે જેની ઉપર ઇન્સ્યુલેશનવાળો કંડક્ટર છે, એટલે જે ઝાડવાના કારણે જે વીજ વિક્ષેપ થાય છે એ પણ એમાં નિવારી શકાય એ હેતુથી આપણે લગભગ ફીડરોમાં આપણે એમવીસીસીની કામગીરી પણ ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છે. જેથી શહેર વિસ્તારની સાથે સાથે ગામના જે માંડવી તાલુકા અને મુન્દ્રા તાલુકાના જે ગામડાઓ છે એના પણ વીજળીના પ્રશ્નો હલ થઈ જશે. અને આ સાથે માંડવી શહેર, માંડવી તાલુકા, મુન્દ્રા તાલુકાના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે વીજળીના જ્યારે ફીડર ફોલ્ટમાં જાય, વરસાદ પડે એવા સમયે ઘણા બધા ગ્રાહકોનો વીજ પુરવઠો એકી સાથે બંધ થતો હોય છે. આ તમામ ગ્રાહકો એકી સાથે અમારા ફોલ્ટ સેન્ટરમાં અમારા ઇજનેરોને, અમને ખુદને પણ જે ફોન આવતા હોય તો અમે અમુક માણસો સામે 4થી 5 હજાર લોકો છે, એટલે જેના ફોન લાગે, અમુકના ફોન અમારા ફોન વ્યસ્ત હોવાના કારણે લોકોમાં એવા મેસેજ જાય છે કે પીજીવીસીએલવાળા ફોન નથી ઉપાડતા. હકીકતે ફોન નથી ઉપાડતા એવું નથી હોતું, પણ ફોનની વ્યસ્તતાના કારણે આવું લોકોમાં ગેરસમજ ઊભી થાય છે. એટલે જ્યારે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે લોકો એકી સાથે ફોન શક્ય હોય ત્યાં સુધી ન કરે એવી એક અમને લોકોને હું નમ્ર અપીલ કરું છું અને વીજળીના પ્રશ્નો મહદઅંશે સોલ્વ થઈ જશે એવી હું તમને બધાને ખાતરી પણ આપું છું.
નમસ્કાર મિત્રો, હું સનત જોશી, નાયબ ઇજનેર, પીજીવીસીએલ માંડવી વિભાગીય કચેરી. આજે અમે માંડવી શહેરમાં માસ મેન્ટેનન્સ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. અમારા ઓનરેબલ મેનેજિંગ ડિરેક્ટર શ્રી તથા અમારા એસી સાહેબ શ્રી રાઠોડ સાહેબની આગેવાની હેઠળ અત્યારે માંડવી શહેર, મુન્દ્રા શહેર તથા બીજા અન્ય ફીડરોમાં પણ અમે માસ મેન્ટેનન્સનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમામ પ્રકારનું નાનું મોટું મેન્ટેનન્સ તથા નવી પણ અમુક જે પ્રોડક્ટ છે જે અત્યાર સુધી આપણા ટ્રાન્સફોર્મર સેન્ટર પર લગાવેલ ન હતી. એટલે કે આપ જોઈ રહ્યા છો, આ વર્ટિકલ બૂટ કહેવાય છે. આ વર્ટિકલ બૂટ ટ્રાન્સફોર્મરમાં જ્યારે પાણી જાય એના લીધે જે વીજ વિક્ષેપ થતા હોય છે એને આનાથી નિવારી શકાશે. આ છે વેજ કનેક્ટર. ટ્રાન્સફોર્મર સેન્ટર અને જે આપણા જમ્પર્સ હોય છે એનું બાઇન્ડિંગ આ વેજ કનેક્ટરથી કરીએ તો ઘણા બધા ફોલ્ટ નિવારી શકાય તેમ છે. માંડવી વિભાગીય કચેરી હેઠળ આપને કહું તો 162થી વધુ ગામડા છે. માંડવી શહેર, મુન્દ્રા શહેર, દહીસરા, ગઢસીસા ખૂબ જ મોટો વિસ્તાર છે.
અમે જે માસ મેન્ટેનન્સનું આયોજન કર્યું છે એમાં 50થી વધુ માણસો સાથે એક એક ટ્રાન્સફોર્મર સેન્ટર મેન્ટેન કરી રહ્યા છીએ. તો આ સાથે તમામ વીજ ગ્રાહકોને આપના માધ્યમથી હું અપીલ કરું છું કે થોડો સમય ધીરજ રાખીશું તો બહુ સારું કામગીરી થઈ રહી છે. અને વીજ ગ્રાહકોને જણાવવાનું કે આપણે ત્યાં પાવર નથી હોતો ત્યારે અમારો જે સ્ટાફ છે, વીજકર્મીઓ છે, એ પણ એવું નથી કે એમના ઘેર બેઠા હોય છે, એ તરત જ લાઈન પર આવી જાય છે. જેવા સમાચાર મળે છે કે એક 11 કેવી વીજ ફીડર ફોલ્ટમાં ગયેલ છે, તો અમારી તમામ સિસ્ટમ અમારા કાર્યપાલક ઇજનેરથી લઈ અને બધા જ એમાં લાગી પડતા હોય છે. તો વીજ ગ્રાહકોને પણ અપીલ છે કે એવા સમયે, વરસાદના સમયમાં થોડી ધીરજ રાખવી, કારણ કે આપણું આ ઓપન નેટવર્ક છે એટલે ફોલ્ટ ક્યારેક થઈ શકતા હોય એવી શક્યતાઓ રહેલી છે. વધુમાં માસ મેન્ટેનન્સ જે હમણાં અમે કર્યું સિટી ફીડરનું, એમાં અમને બહુ સારા પરિણામો મળ્યા છે. વરસાદમાં કે એના સિવાય પણ ટ્રિપિંગની બહુ ઓછી સંખ્યા થઈ છે. તો આજે અમારા એસી સરે જે વાત કરી એ પ્રમાણે બાબાવાડી, જબલેશ્વર કોલોની, આ તમામ વિસ્તારમાં મેન્ટેનન્સ કામગીરી આપ જોઈ રહ્યા છો એ ચાલુમાં છે અને તમામ વીજકર્મીઓ ખૂબ અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. આવનારા સમયમાં અમે લોકો અમારા મેનેજમેન્ટ તરફથી, ટોપ મેનેજમેન્ટ પણ વીજ ગ્રાહકો માટે ખૂબ જ ચિંતિત છે. એક નાનામાં નાના ગ્રાહકનું પણ અમારું ટોપ મેનેજમેન્ટ નોંધ લઈને અમારા સુધી એનું ફોલોઅપ લેતા હોય છે. તો એમવીસીસી કંડક્ટર એટલે કે મીડિયમ વોલ્ટેજ કવર કંડક્ટર, એક નવો કંડક્ટર, નવી ટેકનોલોજીનો કંડક્ટર ઇન્ટ્રોડ્યુસ થવા જઈ રહ્યો છે, જેમાં માંડવી વિભાગીય કચેરી હેઠળ કુલ 58 ફીડર્સ છે અને 1.5 લાખથી વધુ વીજ ગ્રાહકો છે. તો એ તમામને એનો ચોક્કસથી ટૂંક સમયમાં લાભ મળશે. ટૂંક સમયમાં એની કામગીરી ચાલુ થઈ રહી છે. હમણાં આ અનુસંધાને ધારાસભ્યશ્રી તથા અમારા એસી સર તથા અમારા તમામ નાયબ ઇજનેર મિત્રો સાથે પણ વીજ વિક્ષેપના અનુસંધાને એક મિટિંગ પણ થયેલી છે અને જે અનુસંધાને જે કોમ્યુનિકેશન ગેપ પણ અમારા મેનેજમેન્ટથી લઈને પબ્લિકમાં પણ ક્યાંય ન રહે એ હેતુસર અમારું ટોપ મેનેજમેન્ટ પણ અમને જરૂરી માલ સામાન તથા જરૂરી કોઈ પણ જે આને લગતી કોઈ પણ પ્રોડક્ટ છે એ અમને પૂરી પાડી રહ્યું છે સમયસર. એટલા માટે આપ સૌને અપીલ છે કે આપને વીજ વિક્ષેપ રહિત વીજ પુરવઠો મળે એના માટે અમે પીજીવીસીએલના તમામ વીજકર્મીઓ કટિબદ્ધ છીએ.